Gujarat ના Patan માં ગત સાંજે વાવાઝોડા સાથે પડેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ઉનાળુ પાક તેમજ ઘાસચારાના પાકમાં નુકસાન ઉઠાવવાનો વારો આવ્યો છે. Patan જિલ્લામાં સમી, હારીજ, સિદ્ધપુર, સરસ્વતી સહિતના તાલુકામાં ગાજવીજ અને ભારે પવનના વાવાઝોડા સાથે વરસેલા વરસાદના કારણે ખેડૂતોનો ઊભો પાક ઢળી ગયો હતો. ખાસ કરીને ઉનાળુ પાક બાજરી અને ઘાસચારો સહિતનો જે પાક તૈયાર થયો હતો તે પાક ઉપર વાવાઝોડા સાથે વરસેલા વરસાદે પાણી ફેરવી દીધું. ખેડૂતોની આશા ઉપર પણ પાણી ફેરવી દેતા નિરાશા સાંપડી છે.
બે વીઘાની અંદર રચકા બાજરીનું વાવેતર કરેલું હતું ને પવન સાથે પવન અને વરસાદ બંનેનું પ્રમાણ વધારે હોવાથી રચકા બાજરીના પાકમાં પડી ગયો હતો ને એના લીધે બગાડનું પ્રમાણ વધારે છે. અત્યારે હાલ ઉનાળુ જે વાવેતર હોય, શાકભાજી છે, તલ છે, રચકા બાજરી, રચકા બાજરી, ઘાસચારાના પાકોમાં મોટા ભાગનું નુકસાન થયેલું છે.
હાલ ઉનાળુ ઘાસચારો અને ઉનાળુ બાજરી વધારે વાયેલી, એમાં ઘાસચારો બધો પડી ગયો અને નીચે બગડી જાય એવો થયો અને પવનની ગતિ સૌથી વધારે હતી, દોઢસો કિલોમીટર ઉપરની હતી. એમાં અમારે બહુ જ નુકસાન થયું હાલ. અને બાજરી તો ગણો ને હા પડી ગઈ જ છે. ઉનાળુ દેશી બાજરીમાં તો કશું વાઢે એવું જ નહીં રાખ્યું અને બધું દોણા પર આવ્યું હતું થુલામાં, એટલે હવે દોણા લેવો જ કાઠો, એ બાજરી ઊભી થાય ને દોણા લેવાનો નહીં, એટલે આ બધું અમારું નુકસાન જ છે હાલમાં.
વાવાઝોડા કારણ શું કે વાવાઝોડામાં કાલે વરસાદના વાવાઝોડું વધારે હતું, લગભગ સાઠ સિત્તેર કિલોમીટરના ઝડપે પવન હતો, તો બાજરી બધી નમી ગઈ. જ્યારે બાજરી જાર એ બધુંમાં નુકસાન છે હાલ. જો સરકાર કોઈ રાહત હાલત સારું છે, નકે ખેડૂત તો ડૂબી ગયેલો છે જ, એમ જ સમજવાનું. સો સાત હજાર રૂપિયા તો ખર્ચો થાય જ છે. અત્યારે ડીએપી, એરિયા, ડીઝલ એ ખર્ચા તો અત્યારે સો ડેસું તો આવતું નહીં કશું. એટલે ખેડૂત તો મોત જ છે ને ખેડૂતનું.
સુરેન્દ્રનગર જિલ્લાના થાન